દાહોદ જિલ્લામાં ગેરકાયદેસર રીતે વીજ મીટરમાં છેડછાડ કરી વીજ ચોરીનો કૌભાંડ સામે આવ્યો છે. દાહોદ જિલ્લામાં ગેરકાયદેસર રીતે વીજ મીટરમાં છેડછાડ કરી વીજ ચોરીનો કૌભાંડ સામે આવી રહ્યો છે. એમજીવીસીએલની ટીમ દ્વારા છેલ્લા કેટલાય દિવસોથી અલગ અલગ ટીમો મારફતે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં ચેકિંગ દરમિયાન મોટા પાયે ગેરરીતિ સામે આવી છે, જેના પગલે એમજીવીસીએલ દ્વારા જુવેનાઇલ ડ્રાઈવ અંતર્ગત ચેકિંગ ચાલુ કર્યું છે, જેમાં દાહોદ જિલ્લાના છ અલગ અલગ સબ ડિવિઝનમાં ટીમો બનાવી પોલીસ બંદોબસ્ત સાથે ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. આ ડ્રાઈવ અંતર્ગત આજે પણ જિલ્લાના છ અલગ અલગ સબ ડિવિઝનમાં ચેકિંગ હાથ ધરતા અંદાજે એક જ દિવસમાં બે કરોડ ઉપરાંતની વીજ ચોરી તેમજ ગેરરીતિ સામે આવી છે. એમજીવીસીએલના ચીફ એન્જિનિયરના જણાવ્યા અનુસાર દાહોદ જિલ્લાના લીમખેડા, દેવગઢ બારિયા, ઝાલોદ, દાહોદ સિટી તેમજ લીંબડી સહિતના ડિવિઝનમાં ઓગણસિત્તેર જેટલી ટીમોએ ચેકિંગ હાથ ધરતા તોતેર શંકાસ્પદ હાલતમાં મળી આવ્યા છે. સાથે જ પાંત્રીસ જેટલા ગેરરીતિના કેસો સામે આવ્યા છે. બંને અલગ અલગ કિસ્સાઓમાં અંદાજિત બે કરોડ ઉપરાંતની વીજ ચોરી એક જ દિવસના ચેકિંગમાં પકડાઈ ગઈ છે. એમજીવીસીએલ મીટર જપ્ત કરતા પહેલા ગ્રાહકોનો લોડ નોંધી લેશે અને વીજ મીટર જપ્ત કરે છે. પકડાયેલા વીજ મીટરનું જે તે ગ્રાહકોની હાજરીમાં લેબ ટેસ્ટિંગ કરાવવામાં આવશે. ત્યારબાદ જે મીટરમાં છેડછાડ કરી હોવાનું સામે આવશે ત્યારે જે તે ગ્રાહકના જૂના બિલો ચેક કરવામાં આવશે, તેમના રીડિંગ પ્રમાણે તેમના ઘરમાં કેટલો વપરાશ છે, ત્યારબાદ નવેસરથી બાકી બિલ અને દંડ મળી બિલ આપવામાં આવશે. જો કે બિલ ભરવામાં ગ્રાહક અસમર્થ રહેશે તો તેનો વીજ જોડાણ કાપી નાખવામાં આવશે. દાહોદ જિલ્લામાં એમજીવીસીએલ દ્વારા છેલ્લા કેટલાક દિવસથી વીજ ચેકિંગની ડ્રાઈવ ચાલી રહી છે. દાહોદ જિલ્લાના અલગ અલગ ડિવિઝનમાં વીજ વપરાશની સામે બિલમાં તફાવત જોવા મળતા એમજીવીસીએલ દ્વારા આ અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે, જેમાં આજના દિવસમાં બે કરોડ ઉપરાંતની વીજ ચોરી પકડાઈ ગઈ છે. તેમાંય સૌથી વધુ ઝાલોદ તાલુકાના લીંબડી પંથકમાંથી એક કરોડ ઉપરાંતની વીજ ચોરી ઝડપાઈ છે, જે કદાચ આવનાર સમયમાં પણ ચાલુ રહેશે. એટલે આવા પ્રકારના ગુનાહિત પ્રવૃત્તિ કરવાનું ટાળો, સાથે મીટરમાં છેડછાડ કર્યા વગર ઈમાનદારીથી બિલ ભરો, વીજળીની બચત કરો, નહીતર પકડાયા બાદ દંડ સાથે બિલ પણ ભરવું પડશે, જેના લીધે આર્થિક ભરણ વધશે, સાથે જ ફોજદારી અને કાયદાકીય પ્રક્રિયામાંથી પણ પસાર થવું પડશે.
દાહોદ શહેર તેમજ દાહોદ જિલ્લામાં આવતી મધ્ય ગુજરાત વીજ કંપનીની સબ ડિવિઝનની ઓફિસમાં ઇન્સ્ટોલેશન ચેકિંગની કામગીરી હાલ કાર્યરત છે અને ચાલુ છે, જેમાં આજ રોજ તારીખ ઓગણીસ નવ પચીસના રોજ ટોટલ જીયુવીએનએલની સિક્સટી નાઇન ઓગણસિત્તેર ટીમોને ભાગ લીધો હતો ચેકિંગમાં, જેમાંથી એકસો પાંત્રીસના એટલે કે શંકાસ્પદ મીટરોવાળા કેસ તોતેર મળી આવ્યા છે અને માલ પ્રેક્ટિસ એટલે કે એકસો છવ્વીસના કેસ પાંત્રીસ મળી આવ્યા છે, જેની અત્યારની અંદાજિત રકમ બે કરોડ થાય છે. આ જે શંકાસ્પદ મીટરો છે એનું લેબ વધુ લેબ પરીક્ષણ કરવામાં આવશે, એમાં એકચ્યુઅલ કેટલી રકમ થાય છે એનો ખ્યાલ આવશે. અત્યારે આ આંકડો બહુ મોટો છે. દાહોદ જિલ્લાના તમામ ગ્રાહકોને હું એટલું કહેવા માગું છું, કોઈની લોભ લોભામણીમાં એમાં આવી ન જતા અને આવું કૃત્ય ના કરે એ એવી મારી ખાસ અપીલ છે.
સર, આ જિલ્લામાં કઈ કયા સબ ડિવિઝનમાં આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે?
આજ રોજ લીમખેડા, દેવગઢ બારિયા, ઝાલોદ, દાહોદ ગ્રામ્ય ટુ અને દાહોદ શહેરમાં અને લીંબડી સબ ડિવિઝનમાં આ કામગીરી હાથ ધરવામાં આવેલ છે.